નમસ્કાર મિત્રો મિત્રો જન્મ અને મરણના પ્રમાણપત્રના સુધારાને લઈને ગુજરાત સરકારે એક મોટી અપડેટ જાહેર કરી છે. નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો કેવી રીતે છે? તો કે અત્યાર સુધી જે જન્મ અને મરણના પ્રમાણપત્રો જે હતા, તો એમાં ફક્ત એક જ વખત સુધારો તમે કરી શકતા હતા, પરંતુ હવે નવા પરિપત્ર પ્રમાણે તમે ગમે તેટલી વખત જન્મ અને મરણના પ્રમાણપત્રમાં સુધારો કરી શકશો. બીજી મહત્વની વસ્તુ તમને જણાવી દઉં મિત્રો, કે આજથી છ સાત મહિના પહેલાં જે ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડેલો હતો કે ભાઈ, જન્મનું પ્રમાણપત્ર તમે કઢાવો તો પહેલાં એમાં તમારી અટક હોવી જોઈએ, ત્યાર પછી તમારું નામ હોવું જોઈએ અને ત્યાર પછી તમારા પિતાનું નામ હોવું જોઈએ. હવે આમાં ઘણા બધા વિદ્યાર્થી અને ઘણા બધા લોકો જે છે હેરાન થયા હતા. તો હવે નવા પરિપત્રમાં આ બધી વસ્તુ કાઢી નાખવામાં આવી છે. હવે તમારું જે પ્રમાણે નામ હશે તો તે પ્રમાણે તમારું સ્વીકારવામાં આવશે, કોઈ ઇશ્યુ નથી. તો આના સિવાયના પણ ઘણા બધા નિયમો જે છે બહાર પાડવામાં આવ્યા છે. જો એક પૂરો ડિટેલમાં તમે માહિતી મેળવવા માગતા હોય તો એનો ડિટેલમાં મેં એક વીડિયો બનાવ્યો છે. એ વીડિયો તમે જોવા માગતા હોય તો અહીંયા રિલેટિવ વીડિયો પર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમે ચેકઆઉટ.